ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. થોડાક સમય પહેલા નર્મદા જિલ્લામાં ડેડિયાપાડાની પ્રાંત કચેરીમાં એટીવીટીની મિટિંગમાં જે માથાકૂટ થઈ હતી તેના પગલે છેલ્લા 30 દિવસથી ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમની સામે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ભાજપના નેતાએ મારામારીનો જે આખો મામલોના સંદર્ભમાં તેમણે ફરિયાદ નોંધાવી હતી તેને લઈને હત્યાનો પ્રયાસનો ગુનો ચૈતર વસાવા ઉપર નોંધાયો છે અને આના જ કારણે ધારાસભ્યની બંને કોર્ટે જામીન ફગાવતા આજે ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં સુનાવણી હાથ ધરાવવાની હતી. 87 નંબર ઉપર આ કેસ ઉપર ચર્ચા થવાની હતી, પરંતુ એ પહેલાં 77 નંબર ઉપર આજે કેસની સુનાવણી ચાલી રહી હતી અને આજે બેન્ચ ઉઠી ગઈ. તેના પગલે હવે આગામી જે નંબરો બાકી હતા, જેમાં 87 નંબર ઉપર ધારાસભ્ય ચૈતર વસાવાનો નંબર હતો, તેમના જામીન ઉપર આજે બંને પક્ષના લોકો દલીલો કરવાના હતા અને તે પહેલાં બેન્ચ છે તે પૂર્ણ થઈ જવાના કારણે હવે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. ધારાસભ્ય ચૈતર વસાવાના જામીનને લઈને હવે નવી તારીખ પડશે અને આગામી દિવસોમાં તેમના જામીન ઉપર સુનાવણી થશે અને તેને જ લઈને હવે ખૂબ જ મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે, જેને લઈને વડોદરા સેન્ટ્રલ જેલમાં હજી ધારાસભ્ય ચૈતર વસાવાને રહેવું પડશે. સમર્થકો અને તમામ લોકોની નજર આજની સુનાવણી ઉપર હતી. ઘણા બધા એવી આશાઓ પણ વ્યક્ત કરાઈ રહી હતી કે તેમને જામીન આજે મળી જ જશે, પરંતુ આજે 77 કેસ સુધી જ સુનાવણી થઈ અને 87મો નંબર ચૈતર વસાવાનો હતો અને તે પહેલાં જ બેન્ચ પૂર્ણ થઈ જવા કારણે હવે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. હવે કઈ નવી તારીખ ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમના જામીન ઉપર આપવામાં આવે છે અને શું આગામી દિવસોમાં નિર્ણય થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.